ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં હશો. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે દોઢ વાગી રહ્યો છે, બપોરનો સમય થઈ રહ્યો છે અને આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયાથી કર્યા છે. જો આ વાંદરા વેડા કરે છે, વાસો ચારા પાડે છે. તો સવારની લાઇટ પણ નથી, તો લાઇટ એ હમણાં આવી છે, એટલે ફોનમાં ચાર્જિંગ ન હતું, એટલે વ્લોગનું ઓપનિંગ અત્યારે કર્યું છે આપણે. જો અમારા નિયુબા, અર્પિતાબા, ધ્રુવીબા બધાએ સાડી પહેરી લીધી છે. સાડી પહેરીને રમકડા રમી રહ્યા છે. કેવું મજા આવે છે ને?
હા.
હમ સાડી પહેરવાનો બહુ શોખ છે. નિયતિ તો લુંગી ડાન્સ સારી થઈ ગઈ છે. લુંગી શું કરસ?
આઈ બોલી પુવાઈ.
પાત તો ફરસ.
અલે એ આ ઘસે એટલે બિંગ બેંગ નું.
તો હવે શું, રમકડા તો રમો તારે, ખાવાનું બનાવો.
પણ અમારા જોડે રમકડા જ નથી.
ચમ રમકડા નથી?
આ નિયતિના બહુ છે, આપો ને.
તો રમો બહાર લઈ જઈને ડાન્સ કરો, ડાન્સ નહીં ઢીંચી ચીકા સાડી પહેરી.
આ લુંગી ડેન્સ જો તમે.
તો અત્યારે આવું બધું કોમેડી ચાલે છે છોકરાઓનું, વેકેશન છે એટલે. કેવું નહીં? આ જો તું લુંગી ડાન્સ કરને તા અને આ ગાંડું જો. હાય કર દો.
હાય.
મારા દીકરા સાડી પહેરે હેલો.
હાય.
આમાં નહીં.
મારો દીકરો સાડી પહેરે.
હાય હાય.
મારો દીકરો સાડી પહેરે.
ઓકે, ચલો.
બાય.
તો ગાઈસ, અત્યારે બચ્ચા પાર્ટી રમી રહી છે, મજા કરી રહી છે વેકેશનમાં. ને આજે અમારે જવાનું હતું નાવા માટે, પણ લાઇટ ન હતી એટલે બધો પ્રોગ્રામ કેન્સલ રહ્યો છે.
બે બધા દેવ ભાઈને દઉં.
તો કાલે તો ફાઇનલ નાવા જવાનું છે, બુકિંગ પણ કરાવી દીધું
એ મારા ભાઈને બી ઉડાવતા હું. આ વાત આવી જુ. Hello guys.
બતાવજો હે આશુભાઈ વિડીયો.
આ તમે જોઈ શકો છો, આ બધા રમે છે.
એ નીનું ખાવામાં કુલ્ફી.
પીઝા ખાવ છો?
હમ કુલ્ફી ખાઈ છું. અમે તો કુલ્ફી ખાઈ રહ્યા છીએ.
હાય, અમે તો ભાત પૌવા ખાઈ રહ્યા છીએ. અમે તો પિઝા ખાઈ રહ્યા છીએ.
અમે તો દાળ ભાત ખાઈ રહ્યા છીએ. અરે, અમે તો કુલ્ફી ખાઈ રહ્યા છીએ.
અરે, અમે તો ગુલ્ફી ખાઈ રહ્યા છીએ.
ચલો, हमारा तो बन चुका है.
ચલો, અમારું ખાના બંધ हो ગયા છે. હાય ગાઈસ, અમારું ખાવાનું બની ગયું છે.
હેલો ગાઈસ, અમારું ખાવાનું બની ગયું છે.
હેલો ગાઈસ, અમારું ખાવાનું બની
મને આશુભાઈ આવ્યું છે.
હેલો ગાઈસ, અમારું ખાવાનું બની ચૂક્યું છે.
હેલો ગાઈસ, અમારું ખાવાનું બની ચૂક્યું છે.
આવી ચૂક્યું છે. હવે તાર કેવું છે બનાવવાનું? તે હું મને પેલું હાલ નહીં યાર, એને આ રહ્યો જો. લે.
અમારો તો નહીં. ચલો, આ બાજુ વાળું બની ગયું છે.
ફ્રેન્ડ્સ, અત્યારે સમય થઈ રહ્યો છે સાડા પાંચ વાગી રહ્યા છે અને અત્યારે હું રેડી પણ થઈ ગઈ છું અને આજે અમે જઈ રહ્યા છે કુવે. આજે અમારો ખોડીયાર માતાજીનો માંડવો છે, તો અત્યારે જઈ રહ્યા છે અને અહીંયાથી જતા રહ્યા છે. હવે અમે પણ રેડી થઈને જઈ રહ્યા છે. અત્યારે ફાઇનલી અમે કુવે પહોંચી ગયા છે ને આ છે શેરડી. આ શું રોપ્યું છે?
રચકો.
રચકો ને બધું છે. અત્યારે અમે અહીંયા આટો મારવા આવ્યા છીએ ને આ છે અમારી જેઠાણી, આમ તો ફ્રેન્ડ જેવા જ છે. એ અમદાવાદ રહે છે. અત્યારે એમને માતાજીનું માંડવો હતું તો અમે પણ અહીંયા આવ્યા હતા. હા,
આ શેરડી છે, શું છે? ઘાસ બાજરી લાગે છે.
હમ હમ અહીંયા માતાજીનું મંદિર છે, ત્યાં આગળ ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં આગળ માંડવો હતો. હમ.